1100 વર્ષથી હું ને તમે કોઈને કોઈ પ્રકારની ગુલામીમાં જીવતા આવ્યા છીએ. 11મી સદીમાં સર્વપ્રથમ વિધર્મીઓનો મારો આ દેશમાં શરૂ થયો 11મી સદીમાં. અત્યારે 21મી સદી ચાલે એટલે 1100 વર્ષ. પછી તો એ મુગલો ગયા, તો એની પાછળ ડચ આવ્યા, ફ્રેન્ચ આવ્યા, હુણ આવ્યા, પોર્ટુગીઝ આવ્યા, અંગ્રેજો, છેલ્લે અંગ્રેજો આવ્યા અને એમાંથી પછી આપણને મુક્તિ મળી. છેલ્લા 1100 વર્ષથી કોઈને કોઈ પ્રકારે ગુલામીની અંદર જીવેલું રાષ્ટ્ર, એની અંદર પોતાની રાષ્ટ્રીય અસ્મિતા પ્રત્યે, પોતાના ધર્મ પ્રત્યે જે ખુમારી હોવી જોઈએ, જે ગૌરવ હોવું જોઈએ, 1100 વર્ષના મારા, 1100 વર્ષના આક્રમણથી એ આપણી અંદર એટલી ગુલામીની માનસિકતા અંદર આવી ગઈ છે કે આપણું હોય ને એ નબળું. સૌથી પહેલું વિકસિત રાષ્ટ્ર, સશક્ત રાષ્ટ્ર. ભગવાન રામનો જ્યાં જન્મ થયો એ નગરીનું નામ છે અયોધ્યા. એટલે અયોધ્યા એટલે જેને યુદ્ધમાં કોઈ જીતી શક્યું નથી એવું નગર એટલે અયોધ્યા. જેણે યુદ્ધમાં આજ દિવસ સુધી કોઈ જીતી શક્યું નથી એવું નગર, એવું રાજ્ય એટલે અયોધ્યા. અને મોદી સાહેબે 15મી ઓગસ્ટમાં અમૃત વર્ષના જે 5 પ્રણ કીધા હતા એમાં સૌથી પહેલું સશક્ત રાષ્ટ્ર, વિકસિત રાષ્ટ્ર, સશક્ત રાષ્ટ્ર. અયોધ્યા નગરી વિશે સાંભળો, ક્યાંય પણ રામાયણમાં તમને એવી કોઈ કથા નહીં મળે કે અયોધ્યા નગરી ઉપર કોઈએ ચડાઈ કરી. એક કથા નહીં મળે ઇતિહાસમાં, એવી એક કથા નહીં મળે કે જ્યારે રઘુવંશીઓ અયોધ્યામાં રાજ કરતા હતા ત્યારે કોઈ, અને ઇતિહાસો લખાણા જ છે, પણ એક પણ ઇતિહાસમાં તમને એવી કોઈ કથા નહીં મળે કે કોઈએ કૌશલ પ્રદેશ ઉપર ચડાઈ કરી હોય. નાના નાના રાજ્યોની તો હિંમત જ ન ચાલે, કારણ કે અયોધ્યાની રાજગાદી એ ચક્રવર્તી સમ્રાટની રાજગાદી છે. એટલે સમજી લો, નાના નાના રાજ્યનું તો ગજુ જ નથી ને. શ્રીલંકા ભારત ઉપર ક્યારે ચડાઈ કરી શકે? નેપાળ કરી શકે? નાના નાના રાજ્યોના ગજા હોય? એ તો આપણું કદ જોઈને જ ભાગી જાય. નાના નાના રાજ્ય હિંમત જ ન કરી શકે. અને મોટા રાજ્યો સાથે એવા ડિપ્લોમેટિક રિલેશનશિપ્સ હતા. અયોધ્યાના મોટા રાજ્યો સાથે એવા ડિપ્લોમેટિક રિલેશનશિપ્સ હતા કે એ કોઈ દી યુદ્ધ કરે નહીં અને નાના નાના રાજ્યોની કોઈ દી હિંમત ચાલે નહીં. આજ દિવસ સુધી અયોધ્યા ઉપર એવી કોઈ કથા મળતી નથી કે અયોધ્યામાં કોઈએ ચડાઈ કરી હોય. અર્થાત જેને યુદ્ધમાં જીતી જ ન શકાય, પહેલેથી જ બધા હાથ જોડી નીકળી જાય, અહીંયા ન ચડાય, યુદ્ધમાં આ દેશની સામે ન જવાય. કહેને કા અર્થ સશક્ત રાષ્ટ્ર. ये जग नहीं सुनता, ये जग नहीं सुनता, બલહીન લોગો કી કહાની. આ દુનિયા નમાલા લોકોની વાતો સાંભળતી જ નથી. આ દુનિયા શક્તિહીન લોકોની વાતો સાંભળતી જ નથી. ઝુકતા સર વહી હૈ જો કર સકે રણ રિપુ નર મર્દન. ઝુકતા સર વહી હૈ જહાં હો સકે રણ પર રિપુ કા માન મર્દન. સશક્ત રાષ્ટ્ર અયોધ્યા. બીજું, ગુલામીની માનસિકતા નહીં. છેલ્લા 1100 વર્ષથી હું ને તમે કોઈને કોઈ પ્રકારની ગુલામીમાં જીવતા આવ્યા છીએ. 11મી સદીમાં સર્વપ્રથમ વિધર્મીઓનો મારો આ દેશમાં શરૂ થયો 11મી સદીમાં. અત્યારે 21મી સદી ચાલે એટલે 1100 વર્ષ. પછી તો એ મુગલો ગયા, તો એની પાછળ ડચ આવ્યા, ફ્રેન્ચ આવ્યા, હુણ આવ્યા, પોર્ટુગીઝ આવ્યા, અંગ્રેજો, છેલ્લે અંગ્રેજો આવ્યા અને એમાંથી પછી આપણને મુક્તિ મળી. છેલ્લા 1100 વર્ષથી કોઈને કોઈ પ્રકારે ગુલામીની અંદર જીવેલું રાષ્ટ્ર, એની અંદર પોતાની રાષ્ટ્રીય અસ્મિતા પ્રત્યે, પોતાના ધર્મ પ્રત્યે જે ખુમારી હોવી જોઈએ, જે ગૌરવ હોવું જોઈએ, 1100 વર્ષના મારા, 1100 વર્ષના આક્રમણથી એ આપણી અંદર એટલી ગુલામીની માનસિકતા અંદર આવી ગઈ છે કે આપણું હોય ને એ નબળું. તમે જોજો ભાઈઓ બહેનો, તમે સાંભળ્યું હશે, આપણે કોઈ ફરવાવાળી સરસ જગ્યાએ જઈએ ને કુદરતી દ્રશ્ય બહુ સારું હોય, એના ફોટા પાડી અને પછી આપણે વોટ્સએપ ગ્રુપમાં શું લખી ખબર છે? એમ લાગે કે આ ઇન્ડિયાની જગ્યા જ નથી, વિદેશ ગયા હોય ને એવું લાગે. કરીએ કે નહીં? કોઈ કે સરસ મકાન બનાવ્યું હોય ને, 5 કરોડનો બંગલો બનાવ્યો, સમજી લ્યો, બહુ ધનાઢ્ય વેપારી હોય અને 5-10 કરોડનો એને બંગલો બનાવ્યો હોય, અને પછી કોકને બધાને બોલાવે ને, મુહૂર્ત કરે, પછી બધું એ બધું કરે, પછી મહેમાનો 1000-2000 જણાનો જમણવારો કરે. મૂળ તો દેખાડવું તો ખરું ને કે આવો 10 કરોડનો બંગલો બનાવ્યો, દેખાડવું તો ખરું ને. પછી જ્યાં જઈને બતાવે, આ ફલાણી જગ્યાએથી ઇમ્પોર્ટેડ છે, આ ફલાણી જગ્યાએથી ઇમ્પોર્ટેડ છે, આ ઇમ્પોર્ટેડ છે, આ બહારનું છે, આ બહારનું છે. તું અહીંની છો, તું અહીંયાનો છો ને તને બધું બહારનું હોય એનું જ ગૌરવ. તું મૂળ અહીંયાનો છો અને તને ગૌરવ છે નો? આ ઇમ્પોર્ટેડ હો, આ ઇમ્પોર્ટેડ, આ ઇમ્પોર્ટેડ, આ ઇમ્પોર્ટેડ. કોઈ સારી વસ્તુને આપણે કેવું હોય ને કે આ વસ્તુ સારી છે, પછી અહીંયાથી લઈ આવ્યો હોય ને તોય આપણે શું કહી દઈએ? ઇમ્પોર્ટેડ છે. કહેવાનો અર્થ કે યહાં પર તો અહીંયા જે થાય બધું નબળું જ હોય. ये क्या है? આ ગુલામીની માનસિકતા છે.
આ ગુલામીની માનસિકતા છે. 1100 વર્ષના આક્રમણ પછી મારીને તમારી અંદર ગુલામીની માનસિકતા એવી ઘર કરી ગઈ છે કે આપણું એ બધું નબળું અને આપણી સીમાની બહારનું એ બધું ઉજળું. આ તો છેલ્લા દસેક વર્ષથી, 15એક વર્ષ, દસેક વર્ષથી વિશેષ કરીને આપણે જોઈએ છીએ કે યુવાનોની અંદર વળી પાછી પોતાના ધર્મ પ્રત્યે, પોતાના મૂળિયા પ્રત્યે એવી અસ્મિતા પુનઃ સ્થાપિત થઈ છે કે અમારા મુખ્ય મૂળિયા શું છે, અમારી પરંપરા શું છે, અમારી વિરાસત શું છે, અમારી તાસીર શું છે, અમારી હેરિટેજ શું છે. એની છેલ્લા 10 વર્ષમાં એવી પ્રચંડ જાગૃતિ હવેના યુવાનોમાં આવી છે જે 10 વર્ષ પહેલા સમાજમાં જોવા નહોતી મળતી. હવે નારા લગાવતા, આપણે માત્ર નારા નથી લગાવતા, આપણે એ વસ્તુને અહીંયા મહેસૂસ કરીએ છીએ. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ. આ નારા 10 વર્ષ પહેલા સંભળાતા નહોતા, 10-12 વર્ષ પહેલા સંભળાતા નહોતા. ગર્વ સે કહો હમ હિન્દુ કહેવાનો તાત્પર્ય આપણા મૂળિયા, આપણા ધર્મ, આપણા શાસ્ત્રો, એના પ્રત્યે જિજ્ઞાસા શું છે મારે સમજવા છે.